ગુજરાતમાં દેશી અને વિદેશી દારૂની હેરાફેરીના કિસ્સાઓ વધી રહ્યા છે. ચૂંટણી પત્યા બાદ બુટલેગરો ફરી સક્રિય થઈ ગયા છે, ત્યારે અમદાવાદમાં બે જગ્યાએ ક્રાઇમ બ્રાન્ચ અને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી હતી કે જ્યાં મકાનના પાછળના ભાગે ઘરેલું ગેસથી દારૂ ઉકાળતા લોકો રંગે હાથ ઝડપાયા હતા. પોલીસે દેશી દારૂના અડ્ડા પરથી ચાર મહિલાઓ સહિત નવ લોકોની ધરપકડ કરી છે. પોલીસે કુલ છસો પાસઠ લીટર દેશી દારૂ અને છસો છ હજાર છસો ને પંચોતેર લીટર દેશી દારૂનો વોશ જપ્ત કર્યો છે. કુલ ત્રેસઠ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.